શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ બાર જેટલી ટીમોએ ભાગ લીધો છે. પંચોતેર જેટલા પ્લેયર્સ યોગા રજૂ કરશે. Vadodara ના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમ ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બે દિવસ યોગા કરવામાં આવશે. આ ચેમ્પિયનશિપમાં બાર જેટલી ટીમોએ ભાગ લીધો છે, જેમાં પંચોતેર જેટલા પ્લેયર્સ પોતાના યોગાસન કલાને રજૂ કરશે. વિવિધ પ્રકારના યોગની પ્રસ્તુતિમાં ભાગ લેનાર ખેલાડીઓ દ્વારા અહીંયા રજૂ કરવામાં આવશે. ટ્રેડિશનલ યોગાસન, પેર યોગાસન, રિધમિક યોગાસન વગેરે જેવા યોગા અહીંયા રજૂ કરવામાં આવશે. યોગાસનને એક કોમ્પિટિશન તરીકે આગળ લઈ જવા માટે યોગાસનનું પ્રમોશન થાય તે હેતુથી જ રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે, એટલે કે પ્રોત્સાહન આપી રહી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અથાક મહેનત બાદ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવે છે, ત્યારે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે એ ખૂબ ઉપયોગી એ યોગાસન છે. જીવન પરિવર્તિત થાય છે, સ્ટ્રેસ ફ્રી પણ થાય છે. યોગાને કોમ્પિટિશન કોર્સ તરીકે ઓળખ આપવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર અલગ અલગ પ્રયાસો હાથ ધરી રહ્યા છે. ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. મહેનત, તણાવ દૂર આ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ બને તે માટે તેઓનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે તેવા મુખ્ય હેતુ સાથે જ આ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે Vadodara શહેર police commissioner Narasimha Komar, Yoga Federation of India patron વિખ્યાત yoga teacher R J Jadeja, technical director for yoga Meghnaben Jhala, joint police commissioner Vadodara શહેરના તેમજ લીનાબેન પાટીલ સહિત પોલીસના તમામ ઝોનના, ડીસીપી ઝોનના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
માં આજે અ, ઉદ્ઘાટન માનનીય સીપી સાહેબ શ્રી અને અમારા મુખ્ય મહેમાન શ્રી જાડેજા સાહેબની હાજરીમાં થયું છે. આ પ્રોગ્રામમાં ટોટલ બાર યોગની ટીમ ભાગ લેનાર છે અને પંચોતેર પ્લેયર્સ ભાગ લેનાર અ, છે, જેની આપણે અત્યારે એમની માર્ચ પાસ્ટ પણ જોઈ. હું એડિશનલ સીપી ક્રાઇમ લીના પાટીલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા સીપી શ્રી નરસિંહા કોમર સાહેબ અમને ત- અ, સતત ગાઈડન્સ આપ્યું અને આ યોગ સ્પર્ધા બે દિવસ ચાલનાર છે, એની અંદર આવતીકાલે એનો ક્લોઝિંગ સેરેમની પણ છે. આખા જે અ, આયોજન થયું છે એમાં સરનું સતત માર્ગદર્શન રહ્યું, એ બદલ હું સરશ્રીનો આભાર માનું છું. જાડેજા.
માનનીય શ્રી કમિશનર સાહેબ, આપ સૌ દેવી આત્માઓ અને આયોજકો, ખૂબ જ આનંદ સાથે કહેવું પડે કે પહેલીવાર પોલીસ ડિપાર્ટમેન્ટ આ સ્પર્ધા કરી રહી છે. Gujarat માં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ સ્પર્ધા ચાલે છે. Gujarat એ અનેક આવી સ્પર્ધાઓ કરી છે, પણ પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલી સ્પર્ધા છે, એના માટે આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સારી વ્યવસ્થા કરી છે. તમારો માહોલ જોઈને એમ થાય કે આવી સ્પર્ધામાં આવવાનું મન થાય. આશા રાખીએ કે આવતા વર્ષે પણ જે કોઈ આ આયોજન લે એ આથી પણ સારી વ્યવસ્થા કરે.
સ્પર્ધકોને ખાસ મારે કહેવાનું કે Gujarat નું બહુ મોટું નામ છે. ઇન્ડિયાનું વર્લ્ડમાં Gujarat એ ઘણા બધા મેડલ મળેલા છે. તમને એક પુસ્તક આપવામાં આવશે જીતેલા ખેલાડીઓને, એમાં પાછળ બધી બાયોડેટા આપ્યું છે કે Gujarat એ કેટલા ખેલાડીઓને વર્લ્ડમાં અને ઇન્ડિયામાં મોકલ્યા છે, તો એ માહિતી આપ મેળવશો. અને હું આશા રાખું કે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ અહીંથી જે વિજેતા થઈને જાય એ ઇન્ડિયામાં નંબર લાવે અને માત્ર ઇન્ડિયામાં નહીં, વર્લ્ડમાં પણ લાવે, કારણ કે Gujarat નો આ માહોલ છે.
Gujarat पुलिस के सम्मान और यश के लिए पूरी निष्ठा और प्रामाणिकता से खेल में हिस्सा लेकर Gujarat पुलिस का गौरव बढ़ाएंगे।
પ્રયત્ન છે, પણ અદ્ભુત પ્રયત્ન છે. આવું જ આવે દર વખતે ચાલુ રહે અને આને જોઈને આવતા વર્ષે જે કરે આના કરતાં પણ સારું કરવા કોશિશ કરે એ બી આશા રાખીએ. સાહેબે ખૂબ મહેનત કરી છે. ધન્યવાદ.
આજ Vadodara માં ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર કાર્યક્રમનો આપણા શ્રી આર જે જાડેજા યોગ ગુરુ નાઓના વરદ હસ્તે આપણે શુભારંભ કરી છે. સૌ પ્રથમ વખત યોગાસના ચેમ્પિયનશિપનું આયોજન Gujarat પોલીસ દ્વારા કરી કરવામાં આવી રહ્યું છે. આપણે ગર્વ છે કે Vadodara શહેરમાં આ પ્રકારનો કાર્યક્રમ છે. આમાં તમે જોયું છે, બાર જેટલા ટીમો, સિત્તેરથી વધારે યોગ સ્પર્ધાળુઓ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. બે દિવસ ચાલનારા કાર્યક્રમમાં સ્ત્રી પુરુષો માટે સિંગલ અને પેરમાં અને ગ્રુપ એક્ટિવિટી તરીકે પણ જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝનું આયોજન કરી છે. મને વિશ્વાસ છે કે આ એક સુંદર કાર્યક્રમના આયોજનથી પોલીસ બેડામાં સાથે સાથે પોલીસ પરિવારોમાં અને શહેરજનોમાં, સમગ્ર રાજ્યના જનતામાં પણ એક યોગ પ્રત્યે એક કમ્પિટિટિવ સ્પિરિટ સાથે યોગાસના અને પ્રાણાયામ કરવાની પ્રથા શરૂ થશે અને જે આખા દેશમાં યોગને ગ્લોબલ પેડેસ્ટલ ઉપર, પ્લેટફોર્મ ઉપર મૂકવાની જે પ્રયાસો છે, આમાં આપણે સિદ્ધિ પણ મળશે એવો મને વિશ્વાસ છે.
સર, જે રીતે કરતબો જોયા લાગે છે, કરતબો જે જોયા લાગે છે હવે યોગા ખૂબ જરૂરી છે.
પોલીસ વિભાગમાં ખાસ કરીને આપણે તણાવભરી જીવન જીવતા હોઈએ છીએ. યોગાસના અને પ્રાણાયામથી આપણા સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ ઉપયોગી નીવડે છે. આ અનુભવ પણ બતાવે છે અને કોવિડ નાઇન્ટીન પેન્ડેમિક દરમિયાન પણ આપણે જુદા જુદા એજન્સીઓ સાથે મળીને સમગ્ર રાજ્યમાં શહેર જિલ્લા પોલીસ, એસઆરપીએફ અને અન્ય એકમો માટે પણ આપણે યોગાનું યોગાસના અને પ્રાણાયામનું આયોજન કરી હતી. એમાંથી જે ફિટનેસ અને વેલબિંગ માટે જે પ્રયાસો થયા, આમાં ખૂબ સફળતા મળી હતી અને મને વિશ્વાસ છે, આ ફર્સ્ટ ચેમ્પિયનશિપ છે, આવતા વર્ષોમાં એક મોટી સ્કેલમાં પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવશે અને રાષ્ટ્ર સ્તરે પણ યોગા એક પોપ્યુલર સ્પોર્ટિંગ ઇવેન્ટ તરીકે એમના ઓળખ મળશે અને પોપ્યુલર બનશે એવું મને વિશ્વાસ છે. આભાર.